જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ નિહાળી રહ્યા છો ભુજંગદેવ એટલે ભુજિયાનો મેળો. મિત્રો, મેળામાં જઈએ એટલે મેળાની મોજ કંઈક અલગ જ હોય છે. જ્યાં જુઓ ત્યાં માણસોની મોજે મોજ છે. મિત્રો, કેટલા બધા લોકો આવ્યા છે અહીં અને જોઈને બધાને આનંદ થઈ રહ્યો છે કે આ મેળો તો ભુજિયાનો મેળો. ઘણા બધા રમકડા, ઘણા બધા લોકો અહીં અલગ અલગ પ્રકારની ખરીદી કરી રહ્યા છે. લોકો કંઈક અવનવી વસ્તુ લઈ રહ્યા છે, જે ઓળખતા ન હોય અથવા તો ઘણા સમય પછી કચ્છી માડુ એડા મળ્યા હોય. કચ્છી માડુ જડા ફરેલા વને એડા ઇનકે મોજ અચી વને. અજ તો ભુજિયા ડુંગર જો મેળો આય તો કડાક રમકડા ગને અને કડાક કંઈક ખાધો પીધો અને મોજ કઈ. ભુજિયે ડુંગર જી મોજ કંઈક અલગ વે ભા. કોઈ કંઈક વસ્તુ ખરીદા, કોઈ माँ के लिए, કોઈ અધા કે લીએ, કોઈ ભા કે લીએ કંઈક ને કંઈક વસ્તુ ખણી વેંદા. હી કચ્છી માડુ. કચ્છી માડુ જડા વને એડા પિંડ જી છાપ તો છોડી વને. ઈ પાંજે કચ્છી માડુ જી તો ખાસિયત આય. તો ખાસો એંટાણે વરસાદ પઈ વિયો તો ભુજિયા ડુંગર જી શાન આય ઈ કંઈક અલગ પ્રકાર જી થઈ વઈ આય. હા, ઈ આઈ ન્યારો તા ઈ માડે મળે માડુ આય કચ્છી માડુ આય કચ્છી. કચ્છ જા માડુ જડા વને તડા ઈ ખુશ જ વે. કોઈ ભુજ વે કે અમેરિકા વે કે લંડન વે, જડા પણ વને ઈ કચ્છી માડુ કંઢ વેપાર જા પાછા હોશિયાર અને મહેમાની મેં તો થોડા અગિયાં આય. વાહ, ઈ પાંજા કચ્છી માડુ. ઈ પાંજા વિનોદભાઈ ઠક્કર આય.
એટલે વિનોદભાઈ, આ છે સમોસા, ગરમા ગરમ સમોસા. ઓ વાહ વાહ, તો ખાવાની મજા પડી ગઈ હો ભાઈ. સમોસા છે, પછી આ શું છે નવી આઈટમ? બટેટા વડા. ઓ બટેટા વડા ખાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. પછી આ શું છે વિનોદભાઈ? પુલાવ, પુલાવ, ગરમા ગરમ પુલાવ ખાઓ, ગરમા ગરમ પુલાવ, આવી જાઓ, આવી જાઓ. પછી આ શું છે નવી આઈટમ? દાબેલી પણ. કચ્છમાં દાબેલી બહુ પ્રખ્યાત છે ભાઈઓ બહેનો. હા, દાબેલી, વડાપાઉં. હા, ખાસ કરીને કચ્છની સમોસા, સમોસા બહુ વખણાય છે. એક વાર ખાઓ, બાર બાર ખાઓ.
સમોસા ખાઓ, સમોસા ખાઓ, બહુ જોરદાર. ધન્યવાદ, આભાર. દબો, દબો, દબો.
મિત્રો, આ તમે ભુજિયા ડુંગરનો જે મેળો ભરાય છે એ આપે નિહાળ્યો. મિત્રો, બહુ સરસ મેળો છે અને ઘણી બધી પબ્લિક પણ આવતી હોય છે. ક્યારેક તમે કચ્છમાં આ બાજુ મુલાકાત લ્યો ત્યારે અવશ્ય ભુજિયા ડુંગરની મુલાકાત લેજો અને ઉપર પણ ચડવાનો સારો છે.
આપણે આવી ચૂક્યા છીએ
આવજો ચોક્કસ.
આજે સરસ મજાનો મેળો છે જે આયોજન કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કેટલી પબ્લિક આવી છે. આ બાજુ ભરતભાઈ જરાક બતાવો. આપ અહીં આવો અને મેળાનો આનંદ લ્યો મિત્રો. આ હરિયાળીની અંદર ઉપર કેટલા સરસ મજાના વાદળાઓ છે અને નીચે કેટલી બધી હરિયાળી છે. તો આપ ચોક્કસ પધારો અને અહીં મુલાકાત લ્યો આ ભુજિયા ડુંગરના મેળાની. ચોક્કસ પધારો. પ્રવીણભાઈ તમને આવકારી રહ્યા છે. ધન્યવાદ.